નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરા શિનોરથી. વડોદરાના શિનોર તાલુકામાં અષાઢ સુદ પૂર્ણિમા નિમિત્તે શ્રી સત્યનારાયણ મંદિર માલસર ખાતે ગુરુ પૂનમ ઉત્સવ ઉજવવામાં આવ્યો. શિનોર તાલુકાના માલસરમાં નર્મદા નદીના તટ પર આવેલ શ્રી સત્યનારાયણ મંદિર ધામમાં આજે તારીખ દસ સાત બે હજાર પચીસના રોજ શ્રી સત્યનારાયણ મંદિર ધામમાં પરમહંસ માધવદાસજી મહારાજ સંસ્થાપક શ્રી ચૈતન્ય પરંપરાગત આ સ્થાન છે, જેમાં ગુરુવંદના, ગુરુપાદુકા પૂજન અને ગુરુ સંદેશ જેવા વિવિધ ભક્તિભાવપૂર્વકના કાર્યક્રમો અને ભોજન મહાપ્રસાદી સાથે જુદા જુદા મંદિરોમાં મહંતોના આશ્રમો ખાતે ગુરુ પૂર્ણિમા ઉજવાઈ હતી. ભક્તો પૂજા અર્ચના અને મહાપ્રસાદીનો અને ગુરુજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. માલસર સત્યનારાયણ મંદિરમાં મહંત જગન્નાથજી મહારાજ દ્વારા પરમ પૂજ્ય માધવદાસજી મહારાજ અને ડોંગરેજી મહારાજ ગુરુની પાદુકા પૂજન શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે કરાઈ હતી. શ્રી સત્યનારાયણ મંદિરમાં લગભગ એકસો પાંત્રીસ વર્ષથી ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આનંદ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. ધામધૂમથી ઉત્સવ ઉજવ્યો હતો અને ગુરુ પૂજાનો લાભ લઈ ગુરુજીના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. તો આવો મહંત શ્રી જગન્નાથ બાપજી મહારાજ શું કહેવા માંગે છે જાણીએ રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD news Gujarati ચેનલ પર શિનોર વડોદરાથી.
નારાયણ સમારંભામ માધવ ગૌરાંગ મધ્યમામ અસ્માદ આચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. મા નર્મદાના તટ ઉપર શ્રી સત્યનારાયણ મંદિર ધામમાં પરમહંસ માધવદાસજી મહારાજ સંસ્થાપક શ્રી ચૈતન્ય પરંપરાનું આ સ્થાન છે અને જે સ્થાનમાં લગભગ એકસો પાંત્રીસ વર્ષથી ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાતો રહ્યો. આ ગુરુ પૂર્ણિમા એટલે અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ આપણને પ્રકાશિત કરી અને લઈ જાય એનું નામ ગુરુ. અને ગુરુ કેવલ ધનની પ્રાપ્તિ માટે શિષ્યોની નિમણૂક ન કરે, પણ ધર્મના પ્રચાર માટે અને ધર્મની ધજાને ફરકાવી અને જગતની અંદર દરેક જીવની અંદર વસુધૈવ કુટુંબકમની ભાવનાઓ પ્રગટ કરાવે એવા સદગુરુ કહેવાય. અને એવા સદગુરુનું આ અમારું ધામ શ્રી સત્યનારાયણ મંદિર, એમાં આજે શ્રી ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ થયો, જેમાં ઘણાએ ઘણા ઘણા વર્ષોથી આવતા હોય. છેલ્લી સાત સાત અમારી આ પેઢી આ સ્થાનની છે. એમ આવનાર ભક્તોમાં પણ ઘણા ઘણા પોતપોતાની પરંપરામાં કુળ પરંપરાથી આવતા રહેલા છે અને બધાએ આવી અને ખૂબ આનંદપૂર્વક ઉત્સાહપૂર્વક ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવ્યો અને જેનો આનંદ લીધો છે એ સર્વનું તેમજ ભારત વર્ષ એનું પણ મંગલ થાય અને ભારત વર્ષમાં રહેનાર સર્વનું પરમ કૃપાળુ સદગુરુદેવ મંગલ કરે. શુભ કામના સાથે સૌને જય શ્રી કૃષ્ણ.